તમે મંદિરો કે દેવસ્થાનોમાં જાઓ છો ત્યારે તમે ભગવાનને ફળ, ફૂલ, ધૂપ આદિ વસ્તુઓ ધરાવો છો, પણ ક્યારે તમે એ વાતે ધ્યાન આપ્યું છે કે ભગવાન વિષ્ણુને તુલસી વગર દરેક વસ્તુ અર્પણ કરવી અધૂરી છે? પરંતુ તુલસીમાં એવું તો શું વિશિષ્ટ છે કે ભગવાનનો ભોગ તેના વગર અધૂરો માનવામાં આવે છે? હિન્દુ ધર્મમાં પહેલાંથી એક નિયમ રહેલો છે કે ભગવાન વિષ્ણુને નૈવેદ્ય ધરાવો ત્યારે તેના પર એક તુલસીનું પાન મૂકવામાં આવે છે. તેના વગર ભગવાનનો ભોગ અધૂરો માનવામાં આવે છે, કારણ કે તુલસી એ માત્ર એક છોડ નથી કે માત્ર કોઈ ઔષધિ નથી. તુલસી એ શુદ્ધ ભક્તિ, સમર્પણ અને નિર્મળ પ્રેમનું જીવંત સ્વરૂપ છે. જ્યારે આપણે તુલસી પત્ર ભગવાનના ચરણોમાં કે તેમના ભોગ પર મૂકીએ છીએ ત્યારે એ માત્ર એક પાન નથી હોતું, એ આપણા ભક્તનું, આપણું પોતાનું હૃદય હોય છે, જે આપણે પ્રેમ અને શ્રદ્ધાથી ભગવાનને અર્પણ કરીએ છીએ. આ હૃદયની શુદ્ધતા જ તુલસીમાં રહેલી હોય છે. તુલસી વિશેની પૌરાણિક કથા તો સૌએ સાંભળી હશે. વૃંદા નામની એક પતિવ્રતા સ્ત્રી હતી, જેનું પતિવ્રતાનું બળ એટલું હતું કે તેનો પતિ રાક્ષસ હોવા છતાં દેવતાઓ પણ તેને હરાવી શકતા ન હતા. ત્યારે એક દિવસ ભગવાન વિષ્ણુએ છલ કરીને વૃંદાનું પતિવ્રતાનું તપ તોડ્યું અને તેના પતિનું મૃત્યુ થયું. ત્યારે વૃંદા પોતાના તપથી બળીને એક રાખ બની ગઈ અને તે રાખમાંથી જે છોડ ઉત્પન્ન થયો તે તુલસીનો છોડ. પરંતુ ભગવાન વિષ્ણુએ વૃંદાને એક વરદાન આપ્યું કે તારા વગર હંમેશા હું અધૂરો રહીશ અને મારી પૂજામાં તારો સમાવેશ થશે. તે દિવસથી તુલસી વિષ્ણુપ્રિયા બની ગઈ અને તુલસી શુદ્ધતા અને ભગવાનના અતૂટ પ્રેમનું પ્રતીક બની ગઈ. હવે આપણે આ સંબંધના ભાવાત્મક અને ઊંડા અર્થને સમજીએ. તુલસીમાં શું નથી? તુલસીમાં ફૂલો જેવી સુગંધ નથી, તેમાં ઝવેરાત જેવી ચમક નથી અને તેમાં સોના જેવો વૈભવ નથી. તો પછી તુલસીમાં શું છે? તુલસીમાં છે શુદ્ધતા, તુલસીમાં છે સાદગી અને તુલસીમાં છે સંપૂર્ણ સમર્પણનો ભાવ. ભગવાન વિષ્ણુ આપણને તુલસી દ્વારા એક મહત્વનો સંદેશ આપે છે જાણે તેઓ કહેતા હોય કે મારે વૈભવ નથી જોઈતો, મારે બસ જોઈએ છે તમારો ભાવ. તુલસી એ ભક્તિ છે જે નિસ્વાર્થ છે. તુલસી એ પ્રેમ છે જેમાં કોઈ માંગ નથી. તે ફક્ત અને ફક્ત સમર્પણ અને શ્રદ્ધાથી ભરેલી છે. આ જ કારણ છે કે ભગવાન તુલસીમાં આપણા હૃદયની ભક્તિને જુએ છે. તુલસી માત્ર ધાર્મિક નહીં, પરંતુ વૈજ્ઞાનિક અને પર્યાવરણ રીતે પણ અતિ મૂલ્યવાન છે. વૈજ્ઞાનિક રીતે સાબિત થયું છે કે તુલસીનો છોડ હવાને શુદ્ધ કરે છે. તે વાતાવરણમાં સકારાત્મક ઉર્જાનો સંચાર કરે છે અને મનને શાંતિ પ્રદાન કરે છે. ઘણા આયુર્વેદિક ઉપચારોમાં પણ તુલસીનો ઉપયોગ થાય છે. આપણે એમ પણ કહી શકીએ કે જે ઘરમાં તુલસીનો છોડ હોય છે તે ઘરમાં સકારાત્મકતા, શુદ્ધતા અને સ્વયં વિષ્ણુ તત્વનો વાસ હોય છે. તે ઘરને એક મંદિર સમાન બનાવે છે. જો તમે ભગવાન વિષ્ણુને તુલસી અર્પણ કરો છો તો કેટલાક નિયમોનું પાલન કરવું જોઈએ. પહેલું, તુલસી ક્યારે રવિવારે ન તોડવી જોઈએ. ક્યારે સ્નાન કર્યા વગર તુલસી ન તોડવી અને ક્યારે દાંતથી તુલસી ન તોડવી જોઈએ, કારણ કે તુલસી એકમાત્ર છોડ નથી, તે એક જીવંત દૈવી સ્વરૂપ છે. આજના વિડીયોનો સાર એ છે કે ભગવાન વિષ્ણુને ભવ્યતા નહીં પરંતુ ભક્તિ જોઈએ છે. મોંઘા ચડાવવા નહીં પરંતુ શુદ્ધ પ્રેમ જોઈએ છે. આ વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જણાવો અને આવા જ વિડીયો જોવા માટે જોડાયેલા રહો Benefit Manoranjan સાથે.